છું, હું એક દેવીનો ઉપાસક છું. માતાજી કોઈના ખોળિયામાં, બેન એક મિનિટ હવે સાંભળજો, હવે આજ આપણે વાત નીકળી એટલે કરી જ નાખવાની છે. કોઈના ખોળિયામાં જો જગદંબા આવતી હોય તો એ ખોળિયાની અંદર માતાજી જગદંબાનો પવન હોય ને ભાઈ, તો એ જગદંબા એમ કહેવાય એ ખોળિયાની અંદર સાજ નો રહેવા દે. પણ જેવી ભક્તિ હોય ને એટલી જ માતાજી આવે. તમારો ઓ પડે તો માનો તાર પડે, એ ઓ તાર તો ભેગો થાય, પછી કે ઓતાર આવ્યો. માતાજી એક ભલા માણસ તો આપણે બેઠા છીએ ને 5 લાઈટો ચાલુ છે તો બધાના મોઢા બતાય. આની આ લાઈટો ચાલુ છે ને આગળ એમ કહેવાય કે હડાડાટ કરતા વાદળા એમ કહેવાય દેવળા ને સોવળા ભેગા થાય, નાથી વીજળીનો કડાકો થાય તો અહીંયા બતાય. એવી હો વીજળી ભેગી કરો ત્યારે મારી ભગવતી એક નિહારિકા થાય, અને હો નિહારિકા કરો ત્યારે બ્રહ્માંડની આધિપતિ મારી ભગવતી શક્તિ ચામુંડા થાય. ભગવતી ચામુંડા એટલે ભલા માણા ચંડ મુંડને જેથી એમ કહેવાય સહાર કરીને આ ધરતીની માથે ભગવતી સોટીલો ઠાપ્યો તો આ કાંઈ જેમ તેમ શક્તિ નથી, પણ તમારી ઉમરા વાળીને પહેલા માનવાની ને પછી ડુંગરા વાળીને માનવાની. માથે મોટું નહીં કોઈ, પછી ધડ ધડ કે જગદીશ, આ તો અંબા આગળ સૌ શીશ નમાવે પાલિયા. માં કોણ છે ભલા માણા? માં કહેતા મુખ.